બારીયા નગરપાલિકા હોલ ખાતે તાલુકા પોષણ ઉત્સવ બે હજાર પચીસ યોજાયો. પોષણ ઉત્સવમાં ટીએચઆર, ટેક હોમ રેશન અને મિલેટ્સમાંથી અવનવી વાનગીઓ બનાવવામાં આવી. દેવગઢ બારીયા નગરપાલિકા હોલ ખાતે આઈસીડીએસના સીડીપીઓ જોસેફના માર્ગદર્શન હેઠળ મહાનુભાવોની ઉપસ્થિતિમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ટીએચઆર, ટેક હોમ રેશન અને મિલેટ્સમાંથી લાભાર્થીઓ અને આંગણવાડી વર્કર બહેનો દ્વારા અવનવી વાનગીઓ બનાવવામાં આવી હતી. આ ઉપરાંત કિશોરી દ્વારા વાનગીઓ બનાવવાની સ્પર્ધામાં બાજરી તેમજ મિક્સ ભાજીના મુઠિયા બનાવવામાં આવ્યા હતા. ઉપસ્થિત અધિકારીઓ દ્વારા આ તમામ વાનગીઓમાંથી વિજેતા બહેનોને અને કિશોરીઓને ઇનામ આપવામાં આવ્યું અને પોષણ ઉત્સવ બે હજાર પચીસ સીડીપીઓ ઘટકના સુપરવાઇઝર તેમજ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કાર્યકર બહેનો, હેલ્પર બહેનો સાથે લાભાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આજરોજ દેવગઢ બારિયા સેજામાં પોષણ ઉત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજા યોજવામાં આવ્યો છે, જેમાં આપણા લાભાર્થીઓ અને આંગણવાડી કાર્યકર્તાઓ દ્વારા વિવિધ વાનગી બનાવવામાં આવી છે. આ વખતે થીમ હતી કે મિલેટ શ્રી અન્નમાંથી વિવિધ વાનગીઓ બનાવવી અને ટેક હોમ રાશન, જે બાલશક્તિ, પૂર્ણાશક્તિ અને માતૃશક્તિ છે, તેમાંથી વિવિધ વાનગી બનાવવામાં આવી છે. આ વાનગીમાં ખાસ કરીને સરગવો અને સરગવાના પાનનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે. અહીંયા ભાગ લીધેલા તમામ લાભાર્થીઓને આ તમામ બાબતો અંગે જાણકારી આપવામાં આવી કે તે તેમના પોષણ સ્તરમાં કેવી રીતના સુધારો કરી શકશે અને તમામ લાભાર્થી સ્પર્ધામાં ભાગ લીધેલી તમામ બહેનો દ્વારા બનાવેલી વાનગીનું ચાખશે અને પોતે પણ એ રીતના ઘરે બનાવશે એ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તદુપરાંત જે પણ સારી વાનગી છે મિલેટ્સની અને ટેક હોમ રેશનની, એમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પણ આપવામાં આવેલ છે.
શું નામ આપનું?
એમી જોસેફ, સીડીપીઓ, દેવગઢ બારિયા.